કરબલાજે જે શહીદેજી યાદ મે અજાત લશ્કરી માતમ મે માનસ મોહબત જો આયોજન કરે મે આવે હો કરબલા શહીદજી યાદ મે લશ્કરી માતમ જે ચોક મે યોજાયલ તમામ કોમજી સદભાવના માનસ મોહબત મજલસ મે પીર સૈયદ હાજી અલી હાજી બાપુ શહીદે કે યાદ કરીને કે સારા શહીદ

હિ માણસ મોહબ્બત જે કાર્યક્રમમાં અંજાર જ પૂર્વ નગરપતિ અને આડાજા ચેયરમૅન ભરતભાઈ શાહ સુધરાઈ જ પ્રમુખ કલ્પનાબેન શાહ પૂર્વ ધનજીભાઈ સોરઠિયા વસંતભાઈ કોડાણી શાસક પક્ષ જ નેતા રાજુભાઈ કોડાણી શહેર વિકાસ સમિતિ જ ચેરમેન મહેન્દ્રભાઈ કોટક કચ્છ જિલ્લા કોંગ્રેસ જ પ્રમુખ વી કે હુંબલ તાલુકા કોંગ્રેસ અગ્રણી અર્જણભાઈ ખાટરિયા પીર સૈયદ મહેમૂદ શાહ બાપુ કિશોરભાઈ ઠક્કર મામલેદાર શ્રી ચવણ સાહેબ પીએસઆઈ શ્રી ભરતસિંહ પરમાર ડેપ્યુટી કલેક્ટર શ્રી જાડેજા ડીવાયએસપી શ્રી ઝાલા સચ્ચિદાનંદ મંદિર જ મન પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ રમ સખી મંદિર જ મન ત્રિકમદાસજી મહારાજ શહેરજા મંદિરો સંસ્થા અગ્રણી જો મોરમ તાજિયા કમિટી જ પ્રમુખ સૈયદ અનવર શાહ બિન મહેબૂબ શાહ તાજિયા કમિટી સદસ્ય દસ્તારબંધી પાગડી પહેરાઈ સન્માન કર્યા હોવાક્રમમાં હાજર રહેલા સામાજિક અગ્રણીઓ વિવિધ મંદિરે જ સંતો મંતો તેમજ સંસ્થાએ જા અહદેદાર કે એ કાર્યક્રમ બિરદાયાવા સંચાલન તેજસ મહેતા દ્વારા કરેમે આવ્યો